ના જ પાડતી છતાંય કૈલાસબેને પરાણે અમને કીધું નાસ્તો તો કરવો જ પડશે. ગાતા આવડે તો બે લાઈન સંભળાવો.
વાહ, સરસ. બહુ મારા મનની વાત કરી દીધી. હું તમારી પાસે ગવડાવવાની જ હતી, મને ખબર હતી. આજે ચતુરભાઈની ચેનલ અમે લઈ લીધી છે, હાઈજેક કરી લીધી છે.
હા, અમે હાઈજેક કરી લીધી છે એમની ચેનલ.
અને આપણા ગુજરાતનું કલ્ચર જોયું, ગુજરાતમાં કઈ રીતે આપણે રહીએ છીએ, એટલા માટે ઈ. જય દ્વારકાધીશ, જય માતાજી. આજે જો નવા વ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ અને આજે ચતુરભાઈની ચેનલ અમે લઈ લીધી છે, હાઈજેક કરી લીધી છે.
હા, અમે હાઈજેક કરી લીધી છે એમની ચેનલ.
અને જો આજે ભાઈ આવ્યા છે.
સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજે સ્પેશિયલ એક આમ સેલિબ્રિટી સાથે મુલાકાત કરવા આવ્યા છીએ, કૈલાસબેન સાથે.
સેલિબ્રિટી તો હજી હું નથી બની, બનવાની ઈચ્છા તો બહુ છે. હવે યુટ્યુબર ને તમારા બધા યુટ્યુબનો અને તમારા બધાના સપોર્ટથી આગળ અમે જઈ રહ્યા છીએ. ચતુરભાઈ ને અમે બધા જર્ની સ્ટાર્ટ કરી સાથે કરી છે, બરાબર?
સાથે બસ એમ સાથે મળીને આગળ વધશું ને તમારા બધાનો, હા, યુટ્યુબ જર્ની
યુટ્યુબ જર્ની
હા, યુટ્યુબ જર્ની ચાલુ છે અમારી અને તમે બધા સપોર્ટ કરો એટલે અમે આગળ વધીએ અને નવા નવા વ્લોગ તમને બતાવીએ અને બોલો.
તમને બધાને આનંદ કરાવતા રહીએ.
હા, આનંદ કરાવતા કરાવ બસ.
બસ સાથે જોડાયેલા રહેજો, બરાબર? અને કોમેન્ટ્સ પણ અમારા વ્લોગમાં ચતુરભાઈની, જો પહેલા તો ચતુરભાઈનો વ્લોગ છે એમાં જ કહીએ, બરાબર, કે ભાઈ કોમેન્ટ્સ જરૂરથી કરવાની આપણે બધા મિત્રોએ, બરાબર? કોમેન્ટ્સ કરીએ ને એટલે સામેવાળા વ્યક્તિને છે ને થોડું પ્રોત્સાહન મળે છે કે ભાઈ લોકો કંઈક નોટિસ કરે છે કે ભાઈ સારું ખરાબ જે લાગે એ રીતનું આપણે કોમેન્ટ જરૂરથી કરવી જોઈએ.
એવું નથી કે ભાઈ તમે અમને સારી જ કોમેન્ટ કરો, અમારી ભૂલ હોય તો અમને ભૂલ કહેજો, અમે એ ભૂલે સુધારશું.
હા
હા, બરાબર છે.
તમે અમારી ફેમિલી જ છો ને, તમે અમારી ભૂલ નહીં કહો તો અમને ખબર કેમ પડશે, બરાબર ને?
હા હા હા, બરાબર છે.
અને ઘણા દિવસોથી એમ થતું કે કૈલાસબેન સાથે અને રોહિતભાઈ રોહિતભાઈ સાથે મુલાકાત કરવી છે, એટલા માટે મેં કીધું ચાલો આજે બાબરા આવ્યા હતા એટલા માટે કીધું મુલાકાત કરી લેવી.
હા
અને મેં કીધું આનંદ કરીએ સાથે મળીને અને એક જાતની આપણે ફેમિલી બની જાય.
હા હા, ભાઈનો કોલ આવ્યો હતો પેલા તમારી પર.
હા, મને સવારમાં કોલ આવ્યો હતો કે ભાઈ આજે તમે છો, કેમ કે પહેલા મને એકવાર વાત થઈ ને ત્યારે હું ફિલ્ડમાં હતો, એટલે મેં કીધું આજે બાબરા જ છું, તમ તારે આવો તમે, મોસ્ટ welcome.
હા હા
અને ઘણું સારું લાગ્યું અમને કે ભાઈ ચતુરભાઈ આજે આવ્યા. અમે ઈચ્છતા હતા કે ભાઈ સ ફેમિલી આવે, પણ અત્યારે શું છે કે બેન પિયર ગયા છે, બરાબર છે.
હા, બેબી નાની થઈ છે.
હા, એટલે જાહલ નાની, બહુ સરસ નામ રાખ્યું, બહુ ખૂબ સરસ નામ રાખ્યું છે.
જાહલ નામ, સરસ મજાનું નામ રાખ્યું છે. હા.
અને
અને અમારે ઘરે લક્ષ્મીજી પધાર્યા છે ને, એના માટે મેં કીધું આપણે કૈલાસબેન સાથે આપણે મોઢું મીઠું કરવાનું છે, એટલા માટે મેં તમારા માટે સ્પેશિયલ પેંડા લઈને આવ્યા છે.
વાહ વાહ. હા, તો પેંડા તો જોઈએ તે ને ભાઈ, તમારી ઘરે લક્ષ્મીનો જન્મ થયો છે તો પેંડા તો અમે માંગવાના જ હતા, તમે લઈને આવ્યા. ચાલો, મીઠું મોઢું કરી લઈએ. તમારે તો
બધા છે.
તો ગળી વસ્તુની બાધા ન લેવાય. એ આ મીઠી વસ્તુમાં તો મજા આવે, ગળી નહીં, તીખી કેવી કે.
ઘણા પણ એવું નથી કહેતા કે ભાઈ આપણને જે ફેવરિટ હોય એ મૂકીએ તો સારું કહેવાય એમ.
હા, એવી રીતે તમારી મન્નત હોય ને ભગવાન દ્વારકાધીશ તમારી માનતા પૂરી કરે, બસ થઈ જશે.
હા એમ એટલે હા બસ એ જ એક ઈચ્છા છે હવે. અને બેને છે ને દ્વારકાધીશની ધજા ચડાવી હતી, એના વ્લોગ એને મૂક્યા છે. એની યુટ્યુબ ચેનલ છે બેનને પોતાની, એની કૈલાસ પ્રજાપતિ, એટલા માટે બધા વ્લોગ જોઈ લેજો, ખૂબ જ મજા આવશે.
કૈલાસ પ્રજાપતિ બ્લોગ.
અને એ બેન હવે મને અહીંયા આવે ને પછી ખબર પડી કે અઠવાડિયાથી એને લગભગ હિન્દીમાં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે.
હા,
કાલે જ મેં કીધું હતું કે ભાઈ હિન્દી મને નથી આવડતું. કોકની કોમેન્ટ આવી હતી કે ભાઈ ગોદરા કેસા બનતા હે. ગોદડા કેમ સમજાવું કૈલાસબેન કે ગોદરા કઈ રીતે બને એમ.
હિન્દીમાં આપણે મિક્સ થતું જાય ને ગુજરાતી હિન્દી, પણ અમે એક શરૂઆત કરી છે કે આગળ જતા જર્નીમાં આપણને સારું પડે.
હા
હિન્દી બ્લોગ બનાવીએ ને તો બીજા સ્ટેટવાળા પણ આપણા ગુજરાતનું કલ્ચર જોઈ શકે, ગુજરાતમાં કઈ રીતે આપણે રહીએ છીએ, એટલા માટે એ માધ્યમથી જ અમે હિન્દીમાં ચાલુ કર્યું છે.
હા હા
દીકરીનો જન્મ થયો છે એટલે ખુશીનો માહોલ છે, અને દીકરીનો જન્મ થયો હોય એટલે ગિફ્ટ તો કાંઈ આપવું પડે જ તે ને.
બરાબર.
જો રોહિત લઈ આવ્યા છે, મેં ખોલીને જોયું નથી, અત્યારે જ જોઉં છું. વાહ, દીકરી માટે કપડાં લઈ આવ્યા છે.
પણ આ બધું
ના, દીકરી માટે તો દેવું જ પડે ભાઈ.
ના એ વાત સાચી, પણ હવે તમે મારા ઘરે આવો ને ત્યારે લેતા આવજો.
ના, આજે આજે ખાલી હાથે ન જવાય, બરાબર?
ત્યારે બીજી વાર નહીં, ખાલી
આજે ખાલી હાથે ન જવાય.
ના ના કૈલાસબેન આવું હોય નહીં, પણ તમે આવો ને નેક્સ્ટ ટાઈમ ત્યારે લેતા આવજો.
ખાલી હાથે ન જવાય. હોય હોય એ એવું હોય. આ દેવા લેવાનું શું છે ભાઈ, આ એક કરવું પડે બધું. હાલો.
કઈ વાંધો નહીં, મારે બ્લોગ ચાલુ છે, કૈલાસબેનનો બ્લોગ ચાલુ છે, બેને આપણે શૂટિંગ કરે છે, મારા જીજુ
હા હા
જીજુ શૂટિંગ કરે છે, એટલે મસ્ત મજાનો માહોલ છે, વરસાદી વાતાવરણ છે.
હા
તો તમારે હિન્દીમાં જે વ્લોગ બધા અત્યારે જોતા હશે, તમે જેમ કે વાત કરી કે ભાઈ આપણા ગુજરાતી લોકો વ્લોગ તો જોવે છે, પણ બહારના હિન્દી જે વાળા લોકો હોય એ પણ એને ખ્યાલ આવે.
હા,
તો આપણે આપણી ગુજરાતની મીઠાશ તો આપણે બીજે પોગાડવી પડે ને.
પોગાડવી પડે ને.
અને દ્વારકાધીશની દયા છે ને માતાજીની દયા છે ને થોડુંક ઘણું ગાતા આવડે તો બે લાઈન સંભળાવું
વાહ, સરસ. બહુ મારા મનની વાત કરી દીધી. હું તમારી પાસે ગવડાવવાની જ હતી, મને ખબર હતી તમે સિંગર છો, એટલે ઈચ્છા તો હતી કે ભાઈ પાસે ગવડાવશું.
મને, કારણ કે મને દ્વારકાધીશ વાલા છે અને તમને પણ વાલા છે.
હા, બહુ જ વાલા છે મને.
આપણે બે લાઈન સંભળાવી દઈએ, પછી આપણે કૈલાસબેનના જે ઘરે દ્વારકાધીશની પધરામણી કરી છે એના દર્શન કરાવશું, બરાબર ને?
હા હા,
તો આપણે કૈલાસબેનને જે મનની ઈચ્છા હતી ને આપણે પૂરી કરી દેવી.
કાનુડાનું એકાદું ગીત સંભળાવો. હા.
કાનડા કાંઈ વાંધો નહીં. હા ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બહુ સરસ ગાયું, બહુ સરસ.
હું બધાને કહું છું કે ભાઈને સપોર્ટ કરો, સારું સિંગિંગ છે અને વ્લોગ પણ સારા બનાવે છે, તો કોમેન્ટ પણ કરો અને કેવું ગાયું એ પણ કોમેન્ટ કરો અને આજનો બ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરો.
અને જે અમારા કૈલાસબેનના બ્લોગ છે ને, જે ગુજરાતની બહાર જે હિન્દીવાળા જોવે છે ને, ખાસ કરીને કોમેન્ટ કરજો.
હા,
કાંઈ વાંધો નહીં, બેનના ઘરે આવ્યા છીએ અને સૌ પ્રથમ પહેલા તો thank you so much.
Welcome.
કાંઈ વાંધો નહીં, હવે હું તમને કદાચ આપણે કોલમાં વાત થતી જ હશે, હવે અવારનવાર કોન્ટેક્ટમાં રહીશું જ તે, પ્લસ છતાંય ન રહે કદાચ તો હવે તમારે જ્યારે અમારા ઘરે જાહલ અને અમારે શું છે થોડુંક હું ફેમિલી બ્લોગ બનાવીને એટલે હું અમારે મારી વાઈફનું નામ હું બોલતો નથી હજી,
હજી નથી બોલતા.
અને મારા મોટા ભાઈના દીકરાનું નામ છે કેવલ, કેમ કે હું પહેલેથી એને કેવલની કાકી તરીકે બોલાવું છું એમ, કારણ કે ઘરે કામકાજ હોય બધા ફેમિલી મેમ્બર બેઠા હોય એટલે એમ કહું કે કેવલની કાકી ક્યાં ગઈ, એને બોલાવો, ક્યાં ગઈ, ને વ્લોગમાં તે બધાને ખબર જ હશે કે કેવલની કાકી,
કેવલના કાકી
એટલે કેવલની કાકી
નિકનેમ રાખી દીધું છે, કેવલના કાકી.
કેવલની કાકી જ્યારે આણુથી આવે ને અને જાહલની બે આવી જાય ને પછી તમે બધાય સહપરિવાર જમવા માટે આવો અમારા ગામડાની અંદર, અમારા ઘરે આવો, બરાબર ને રોહિત જીજુ?
હા,
જરૂરથી જરૂરથી તમ તારે જુઓ તમ તારે. અને અમને તો ભાઈ છે ને ગામડાની મહેમાન ગતિ બહુ જ ગમે,
હા, આવો અને જલસા કરીએ.
કેમ કે જે ભાવ જે ભાવ આપણને ગામડામાં મળે છે ને એ શહેરમાં નથી મળતો. કેમ કે શહેરમાં લોકોને ભાવ એવો રાખવો હોય ને તો નથી રાખી શકતા, કારણ કે સમય નથી, લોકો પાસે સમય નથી.
સમયનો અભાવ છે એટલા માટે
હા, અને આપણે ગામડામાં શું છે, બધું કામકાજ છોડી દે તમ તારે, મહેમાન આવે ને એટલે એમ સમજે કે ભગવાન આવ્યા એમ.
અમારા આંગણે ક્યાંથી બાપલી આવો આવો એમ.
હા,
સાચી વાત છે.
કઈ વાંધો નહીં, કૈલાસબેન નો તો બ્લોગ ચાલુ જ છે, તો हमारे कैलाश बहन की चैनल को भी लाइक और शेयर भी कर देना और कमेंट करना मत भूलना।
આવડી ગયું ને હિન્દી?
એટલે મારો બ્લોગ પણ ચાલુ છે, એટલે કૈલાસબેન એમ કહેવાય કે ભાઈ દ્વારકાધીશના દર્શન કરાવી દો તમારા ઘરે જો પધરામણી કરે.
ચલો,
કૈલાસબેનના ઘરની તો વાત કરો માં, કારણ કે મસ્ત મજાનું વાતાવરણ છે, એમ શાંતિ વાતાવરણ, શાંત વાતાવરણ છે અને આ સરસ મજાનું મંદિર છે. એટલે પહેલા તો વાતો કરવી ઓછી, પેલા દર્શન કરી લેવી.
દર્શન કરી લઈએ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
માંગો વિશ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ.
એવો મારો દ્વારકાધીશ.
જય મુરલીધર એમ.
मेरा मेरा छोटा वाला लड़का है ना बिहान, वो सब ब्लॉग में बोलता है, માંગો વિશ આપે ત્રીસ એવા મારા દ્વારકાધીશ એમ.
હા, ત્રીસ દ્વારકાધીશ, અને એની વાત ન થાય ને, કાનુડાની વાત થાય તો કાંઈ વાંધો નહીં.
વાહ, હા, કાનુડાની વાત ન થાય.
કૈલાસબેનના ઘરે આવ્યા હતા, હવે મસ્ત મસ્ત વાતો કરી છે, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ના જ પાડતી છતાંય કૈલાસબેને પરાણે અમને કીધું નાસ્તો તો કરવો જ પડશે.
એમને તો ના જ જવાય ને ભાઈ, આવ્યા છો તો.
હા એમ
આપણે જમવાની વાત હતી, પણ હવે તમે કીધું કે ભાઈ ટાઈમ નથી, એટલે પછી કીધું તોય નાસ્તો તો નાસ્તો કંઈક તો હોવું જોઈએ.
અમે ફક્ત ખાલી તમને અમારી જાહલ દીકરી આવીને એની ખુશ ખબર અને મીઠાઈ દેવા આવ્યા હતા.
તમે ખુશ ખબર માટે આવ્યા છો અહીંયા સુધી, તો અમે એટલી તો મહેમાન ગતિ કરી શકીએ ને તમારી. અને આપણે કાઠિયાવાડી અને યુટ્યુબ ફેમિલી છીએ આપણે, તો એકબીજાની સાથે રહી અને આગળ વધવાનું છે.
અને તમે આપણે દરેડ ગયા હતા ને તમારા પીરમાં, ઈ વ્લોગ એ મારા મમ્મીને બધા જોતા હતા, તે કે આ બેન દરેડના છે.
હા હા, આપણા મહિના આપણા મંદિરે આની મારે માનતા હતી ભારોભાર સાકરની, બ્યાસી કિલો સાકર
હા, મારા મમ્મી,
એક્યાસી છસો એક્યાસી છસો બ્યાસી પૂરું નહીં.
વેચી.
હા, કારણ કે મારા મમ્મી કહેતા હતી કે કેમ અત્યારે સાકર વેચી હશે કે ભારો ભારી, કે આ ભાઈ તો બહુ મોટી ઉંમરના છે.
પણ ઘણા ટાઈમ પહેલા મેં માનતા કરેલી હતી, એટલે પછી ત્યારે આપણે જ્યારે બધું સરખું થઈ જાય પછી કરવાનું ને માનતાનું.
હા, એ વાત બરાબર છે. કાંઈ વાંધો નહીં, નાસ્તો ઠરી જાય કા બેન?
નાસ્તો કરીશ.
સારું કૈલાસબેન, અમે રજા લઈ હવે.
સારું, હવે સહ ફેમિલીમાં આવો, જાહલને લઈને ઉંદરડા પાડવામાં આવશે.
તમે કાંઈ વાંધો જાહલ ને, હા, તેલ નહીં નાખી જો.
હા, તેલ નાખી દે એટલે અમારા ઘરે ઉંદરડા ન પડે ને.
હા, અને આ જાહલ માટે સ્પેશિયલ ગિફ્ટ આપી એટલા માટે જાહલ તરફથી અને કેવલના કાકી તરફથી અને મારા પૂરા પરિવાર તરફથી તમને thank you so much.
Welcome ભાઈ,
કાંઈ વાંધો નહીં, હવે આવજો.
જય દ્વારકાધીશ.
બસ આવી રીતે મળતા રહીએ, બરાબર છે.
હા
અને આમનો બસ જો સમય જિંદગીનો પસાર થતો રહે, બરાબર, દ્વારકાધીશના આશીર્વાદથી એવી આશા સાથે તમને વિદાય આપીએ છીએ.
હા, કાંઈ વાંધો નહીં, ફરી પાછા મળ્યા તો હવે જાજા કરીને જય દ્વારકાધીશ.
હા, જલ્દી ફરીથી મળશું પાછા. જય દ્વારકાધીશ સાહેબ, જય દ્વારકાધીશ.
બાબરાથી તો આપણે ઘરે આવ્યા હતા અને અત્યારે ચાલુ છે સતત વરસાદ, કારણ કે બે વાગ્યાથી તે ચાર વાગ્યા સુધી એક ધારો આવ્યો હતો અને અત્યારે ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે વરસાદ. એટલે વ્લોગ મેં કાંઈ ઘરે આવીને ઉતાર્યો નહોતો. અને સૌ પ્રથમ પહેલાં તો બા કૈલાશબેને તમને રામ રામ કીધા છે.
રામ રામ તમને ને એને સીતારામ બધાયને કા.
હા, એના ઘરે ગયા ને મામી હો, એટલી મહેમાનગતિ કરે ને વાત પૂછોમાં એમ.
હમ.
એમની કે જમાવીને તમારે જવાનું છે જ નહીં. મેં કીધું ઘરે કોઈ છે નહીં, મેં કીધું મારા મમ્મી ગયા છે વાડીએ અને ઘરે મેં વરસાદ પાણી આવશે તો મેં કીધું ઘરે કોઈ છે નહીં, દુકાને કોઈ નથી. તો છતાંય એ નાસ્તો કરાવ્યો અમને. અને નાસ્તામાં શું વેરાયટી ખબર મામી?
શું કહેવાય?
સમોસા, ઢોકળા, ખમણી, ચટણી,
હમ.
બપોરા જેવું થઈ ગયું.
એ તમને હારા હાંસવા.
તો અને એના માટે હું છે ને પેંડા લઈ ગયો હતો. આપણી જાહલ દીકરી આવીને તે પેંડા લઈ ગયો હતો.
હમ.
ધરા હાર પછી એ એના હસબન્ડ હતા ને રોહિતભાઈ, એ જાહલ હાટું ગિફ્ટ લઈ આવ્યા. હું તમને બતાવું, મેં અહીં મૂકી છે,
મને આ બતાવજે.
તમને જ જોઈ ને?
તાર મમ્મી કહે છે.
હા હા, જાવડિયા ગિફ્ટ. મારી મમ્મીએ તો જોઈ હતી, આવીને તરત જોયું હતું એમ.
આમ જો, ચાહલના કપડા બેન.
તું કહેતી હતી ને હું નહીં દઉં એમ, હું ના આપી.
તો
કલર કેટલો મસ્ત છે. પેલી વાત તો એક મારો ફેવરિટ કલર આવ્યો છે, પિસ્તા કલર.
હા, બહુ મસ્ત છે કા?
અને જો હમ
સરસ.
પટોળ બધું
અને મેં ના જ પાડી.
હા, જો હા.
મેં કીધું ભાઈ હું એને આમંત્રણ દેતા આવ્યો છું. મેં કીધું મારે જાહલની આવી છે ને એટલે તમે મેં કીધું એકવાર આવો, મેં કીધું અમારા ઘરે ગામડાના બપોરા કરવા. મેં કીધું બાજરાનો રોટલો અને ઓળો ને એવું બનાવશું મેં કીધું.
ભલે ના આવે.
તે મેં કીધું આ ગિફ્ટ છે ને તેરે લેતા આવજો, બરોબર ને મામી? આપણે એને ઘરે ગયા હોય ને આપણે ગિફ્ટ લઈને ન હોય તો પરાણે હાલવા જ ન દીધા કે અત્યારે ખાલી હાથે ન જવાય, કે દીકરી આવી છે એટલે લેતા જ જાવી કે.
તો એને કહેવાય નહીં કે તમે આવો તો લાવજો કે.
બહુ કીધું પણ પરાણે મને ને આપ્યા.
બહુ મસ્ત લીધા હો બેન, તને ગમે છે? એને ગમે છે.
તાર પહેરવાસ નાનું?
ન થાય કે.
હા તો નાના નાના છે.
નાના નાના છે. અમે મોટા લઈ આવશું કે કાકા.
એને હું મગાવ્યું તું તારે રે?
ક્રીમ વાલા બિસ્કિટ કા હે વેફર.
અરે કેવી?
અરે કેવી કરંચી વેફર, વાહ. તો કાંઈ વાંધો નહીં, અમારે નાનુની બધા વાતો ચીતું કરે છે. અને સૌપ્રથમ પહેલાં તો પછી બીજી વાતો કરું, પહેલાં તો કૈલાસબેનનો અને રોહિતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એટલી બધી મહેમાન નવાજી કરી અને અમારી જાહલ દીકરીને ગિફ્ટ આપી એટલા માટે જાહલ તરફથી, કેવલની કાકી તરફથી, મારા તરફથી, મારા પરિવાર તરફથી તમને thank you so much બેન, તમારો ખૂબ ખૂબ આભાર. અને હા, અત્યારે વ્લોગમાં જો કહી દઉં છું કે તમારે અમારે જાહલ આવી જાય ને પછી તમારે એકવાર તો આવવાનું જ છે અમારા ઘરે, અમે પછી ગામડાની અમારી મહેમાન નવાજી કરવી એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.